હા, મારું બેટું ખોળ ઘણું થઈ ગયું હો, આયડા ઉગી ગયા મોય ઝાડમાં.
લ્યો આ પાણી.
લે.
હું શું કહું છું?
હા, બોલ લે.
500 રૂપિયા હોય તો હાલો ને.
ચમ, તારે શું કરવા 500 રૂપિયા?
બજાર દાવું છે.
આથી પમદાર તો બજાર જઈને આવી હતી, હવે આ તો આખો દાડો શું ગાલ્યું તારે બજાર?
દશામાના વરત છે ને એટલે.
આથી દશામાના વરત હોય તો હું શું કરું?
તે આ બધા દશામાના વરત લેશે એટલે મારે લેવા છે.
આપણે એમાં કઈ વરત બરત નથી લેવા, આપણે કામ ધંધા કરો, રેડી?
પણ વરત તો લેવા પડે.
એવું કઈ લેવું નથી વરત, આપણે વરત લીધે કઈ ફાયદા થાય એમ નથી, રેડી?
ફાયદા ચા આપણે કરવા છે? આપણે માતાનું સ્થાન કરવું છે.
હવે એવું કઈ કરવું નથી, આપણે ભગવાનનું આલેલું ઘણું છે ને. તું રોટલા બનાવી જા, હું રોટલા ખાવા આવું છું, જવું પડે.
પણ વરત તો
પણ કાંઈ ને, તું જાને, નથી લેવા વરત બરત, જા તું.
પણ તમારે ચા લેવા, માર લેવા છે.
આપણે તો હું લેક હું લેવું, પૈસાનો બગાડ તો મારા પૈસાનો બગાડ જ થાય ને.
એ વાંધો નહીં, પણ વરત તો લેવા જરૂરી છે.
પણ નથી લેવા, તને 100 દનનું કહું કે એક દનનું કહું, ખબર નહીં પડતી. જા, તું રોટલા બનાવી જા.
શું વરત લેવા ના પાડો છો? એક દાડો નુકસાનમાં આવી જશો, ખબર એ નહીં રે.
એ એવું કાંઈ ના થાય, બધી મોહ માયા ના રહેવાનું હોય. તું કામ ધંધા કરી જા ઉપર.
એક દાડો આ બધું ભેળી જવાનું છે, એ નચી જ છે.
ઈ ના ભેળાય, તું જા જા ઉપર ઉપર.
ખબર ના પડે.
એટલે તું જા ને, પૈસા કામ ધંધા કરવા દેતા નહીં, ખોટા પૈસાનું પાણીના રેલા કાઢવા છે. અરે બાપા પ્રભુ, ચેવી ગરમી પડે છે ના વરાતે નહીં થાતો ને મારી આખી ઝાડ બળી જાય રહી છે ને હૈડાનું ને હૈડાનું શું થશે બાપુ.
હું શું કહું છું?
તું ભલે ગમે તે કહેતી હોય, પણ રોટલા બનાયા?
ના, મૂડ નથી.
ચમ? એટલે મૂડ નથી એટલે?
તમે દશામાના વરત ના લેવા લે એટલે.
આથી દશામાના વરત લેવા લ્યો તો તારો મૂડ આવી ગયો તેમ?
હા, તો મૂડ આવી તો તને વરત લેવા જરૂરી છે.
હું તને શું કહું છું, સાંભળ મારી વાત.
શું કહો છો?
તારે કઈ પૈસે ટકે ખોટ નથી, કાધે પીધે મોજ ને મજા છે, તો તારે વરત લઈને કરવા શું એમ કેદી?
માતાજી કઈ પૈસો ટકો ના આલે, પણ આપણા ઘર સારું રે, ઢોરા ધૂધરામાં સારું રે, કોઈ આપત્તિ ના આવે, આ ખેતરમાં કોઈ અનાજ ને એવું સારું થાય.
હા, હવે અનાજની વાત સાંભળ, અનાજમાં મહેનત કરો ને તો થાય, કોઈ હાલવા ના આવે.
પણ એમાં કોક આમ હવા પૂરે એટલે સારું રે.
ઈ કેવું કાંઈ ના હોય, મહેનત કરો ને તો બધું થાય, બાકી વગર ખાટલા હુઈ રહો તો થઈ રે કઈ?
થાય તો નહીં,
હા, તું એક કામ કર, તું વરત લે અને હું એ ખાટલામાં હુઈ રહું તો આ ઝાડ ને હૈડા ને હૈડા એને આપુતા વેણી જશે એમ.
એમ વાત નથી,
તો પછી શું કામ લેવા છે પૈસા? તું રોટલા બનાવીને.
પણ વરત લેવા જરૂરી છે યાર.
પણ નથી લેવા, તને કીધું તું રોટલા બનાવી દઉં ઉપર.
એક દરના કીધા તને ખબર નથી પડતી?
પૈસા હું તમારી મોકડી ગાય થઈ છે, ચમ વરત આડા પડો છો?
પણ મોહન તમારા તાડો પડતો લેવા જ નથી આપણે ઠામુક.
પણ આપણા ઘરમાં કંઈક આપત્તિ આવશે રી હમણે.
એમને એમ ના આવે ને કયા બધે વરત જ લેતા છે, કોઈ લેતું નથી. તું ચમ ઊભી થઈ છો?
બધાય વરત લે છે.
નથી લેતા, તું તારું કામ કર દી ભાઈ સાહેબ જાદી.
એટલે આ મોની જો હજુ કઉ છું.
એટલે પણ મારે કઈ માનવું નથી, તું જા.
હારું હેડો આવે.
એ આપત્તિ પાપતિ આવે છે ને હું જોઈ લઈશ હોય તો હું જોઉં છું ચેવી આવે છે એમ. કામ ધંધા કરો ને તો કઈ ના થાય.
શું કરું, આ કાળ મોઢો વરત લેવા હાલતો નથી ને પૈસા હાલતો નથી. શાંતા કાચી કંથી પૈસા લઈ આવું.
હા, એ બિયારણ મળી જાય છે તમને હો. હા, વાંધો ને, આઈડાનું મળી જાય. એ હા, આ મારો બેટો મજનુ ચમ ઉલડીને ભય પડ્યો છે? જવા જતી મને. લે મજનુ, એ મજનુ, મજનુ, મારો બેટો સે તો જીવ તો બેભાન થઈ ગયો. આ ગરમી પણ ચેટલી પડે છે, બે ભાન જ થઈ જાય ને. આટલી ગરમીમાં માણસનું શું થાય? ભગવાન થોડી ગરમી ઓછી કરો ને કે વરસાદ પાડો ખૂબ હતો એટલે ઠંડુ થાય થોડું. મજનુ, એ મજનુ, એટલે આ શું તો હલાવે હો? ઉભો તો થાશે એમ તો. મજનુ, ઓય, શું શું લ્યા? લ્યા લે, પણ મજનુ શું થાય છે લ્યા? મને કે તો ખરા, થાય છે શું? દવાખાને લઈ દઉં? દવાખાને? હે દવાખાને?
હમ
આ બરાબર, એક મિનિટ. હા સાહેબ, આઈ જા બિયારણના પૈસા, મેસેજ હાલ જ આવ્યો. એ હા. મજનુ,
હા
અલે મજનુ, સંભળાય છે?
હા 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 હા
સંભળાય છે ને? શું શું એમ તો કે મને. એ ઉભો થા લે, ઉભો થા. એટલે ચમ ઓડ બોલ લાશિયાલી છે આમ? શું શું છે? એ મજનુ, થોડો ભાનમાં આય, ભાનમાં લ્યા. એટલે આ પાણી એ નહીં ને કે પાણી હમણાં ઘોણીઓ ભરીને માથ રેડો. મજનુ, ઓય મજનુ, એ મજનુ, ઓય મજનુ, શું શું લ્યા?
હા,
બોલ તો ખરા, પણ બોલ તો ખરા, મોઢેથી બોલેલો છે થોડુંક, મારા સામે બોલ તો ખરા.
એટલે આ વાડ વળતો તો
એટલે થાય છે શું તને હવે એમ કે દી મને?
મને જ નહીં ખબર. એટલે હું વાડ વળતો તો ડાયરેક્ટ લપ દઈને લપ પડ્યો ઠો.
એવું છે?
હોવે
એટલે લપ દીન લપ ચેવરી જ પડી ગયો આમ તું.
શીખર એટલે શક્કર આવે રાતી.
અધી શક્કર આવે ને?
એટલે આ પણ કેટલી ગરમી પડે છે, શક્કર જ આવે ને.
કાતા બા, શું થયું?
હા. એટલે આ તાર તમે શું ઓર રાખો છો? ક્ષેત્રમાં ભેળા રહો. આ શક્કર આઈને પડ્યો ઠો છે ભાઈ.
પણ હું તો ખરી કામ કરતી હતી.
આ પણ ઘરી કામ કરતી ખેતરમાં જોવા તો આવરાય કે શું કરાય રહ્યો મારો ધણી, એમ ના જોવા આવરાય?
પણ એ તો થાળી લઈને હેડ્યા તા વાડ હોરવા કોને.
હે?
હોય.
તો પણ શું શું છે આ બધું આને ચમ આમ થાય છે? કઈ પ્રોબ્લેમ છે?
ના, હાલ તો ઘોડા દેવા હતા.
ઘોડા જેવા કમ્પ્લીટ?
ઘોડા દેવા.
તો શું શું ઘડીક વારમાં?
હવે એ તો મને ખબર નથી.
મજનુ,
હા,
શું થાય છે?
શક્કર આવે રા.
શક્કર હજી આવેલા છે? શક્કર આવેલા, દવાખાને લઈ જવા પડશે.
દવાખાને?
હો.
હવે દવાખાનામાં જઈને પૈસા વાપરશે એવા મનાલ્યા હોત તો શું થોત?
ચમ તમારે શું કરવા હતા પૈસા?
મારે દશામાના વરત લેવા હતા.
હા તે શું?
તે આ કહે કે એવા વરત બરત આપણે માનતા નહીં ને એવું કઈ હોય ના ને કે હું ના લેવાલું પૈસા ના આલું.
એટલે મૂર્ખા, મગજ ઠેકાણા છે કે નથી ઠેકાણા?
હા,
મગજ
હવે આવ્યું.
આયુ ઠેકાણા? તો આ દશામાં આડો ચમ પડે તું?
હા, શું? એટલે આ ભાઈ એવું કઈ ના હોય.
કઈ ના હોય એમ?
ના,
આ તો હું ના પહોંચ્યો હોત તો તમે જ ના હોત. અહીં જો, એટલે ભાઈ આ પૈસા હાલ વરત લેવા માતા આડો ના પડીશ. આ તો દશામાના વરત છે, હવ આમ હરખથી વરત લે, હરખથી આડા ના પડશો, મરી જાશો ખોટા.
કાતા બા, મેં કીધું જ તું કે ઘરમાં આપત્તિ આવશે તો આઈ જ આઈ.
હા, આઈ આ આઈ જ હવે. હવે દવાખાને જવું પડશે ને અહીંયા 20-30 હજાર ભાગશો. હમણે હમણે ડોક્ટર કાંઈક બીજું કાઢીને બેસશે તો.
અને ખાલી મેં તો 500 રૂપિયા જ માગ્યા હતા.
એટલે મૂર્ખા મૂર્ખા, મરી જા મરી, ખોટો માતા આડો ના પડીશ. હજી કહું છું સુધરી જા અને માની જા કે હું વરત લઈશ. એ માની જા, તું એ ભેળો હવે વરત લે તો હાવ ઠીક થઈ જઈશ.
ખાલી એકદમ લઈને તો ચેક તો કરો,
શક્કર આવે,
હે
એકદમ વરત લઈને તું ચેક તો કરો કે શું થાય છે.
શક્કર આવે રા છે.
હા ભાઈ, વાત આ ભલે મારી, ભલે તને શક્કર આવતા બરોબર, મારા હમતા જ તું હમણાં તાજ, હમણાં તાજ, ભલે તને તારી શક્કર આવતા, તું ખાલી 500 રૂપિયા મૂર્તિ લેવા આલ માતાજીની.
છૂટા નથી હાલ ભયા.
હા તો તું ભેળો જા બજારમાં મૂર્તિ લેવરાય અને તું એ વરત લે, અને જો તું વરત લે ના તારે સુખ શાંતિ થઈ જાય ને તો મારા કન આવતી.
હા
રેડી? હવે આડો ના પડતો કોઈ દાડો માતા આડો.
હા હા
રેડી? હા તો બસ પૈસા હાલ, નકે તમે બે ભેળા જાઓ બજારમાં.
હા, એ તો હું જઉં ભેગો લેવડાવવા.
હો, તમે બે ભેળા જાઓ બજારમાં અને બે ભેળા વરત લે એટલે તમારા હાથથી ખમાન મજા. રેડી?
હા હા, આવજો.
સારું તો સારું. મારા બેટા માતા આડા પડે, ભલું કરશે માતાજી.